જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કલા ગામી. મારી યુટ્યુબ ચેનલ ચાંદની રેસીપીમાં તમારા બધાનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ચોખાની ખીર. આ ચોખાની ખીરને આજે આપણે પરફેક્ટ એકદમ ટ્રેડિશનલ રીતે બનાવીશું. આ ખીર બહુ ટેસ્ટી બને છે અને બનાવવી ખૂબ જ આસાન છે. આ ખીરને બનાવવા માટે તમે થોડીક ટીપ અને ટ્રીકનું ધ્યાન આપશો તો તમારી ખીર પણ બિલકુલ તળિયે ચોંટશે પણ નહીં અને એકદમ સરસ ક્રીમી અને ઘટ ટેસ્ટી બનશે. એક માવા જેવો ફ્લેવર આવે છે આ ખીર ખાવામાં. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ એકદમ સરસ ટેસ્ટી, ક્રીમી અને ઘટ ખીર બનાવવાની રેસીપી. તો વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરજો, જેથી આવનારા બધા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. હવે સૌથી પહેલાં ખીર બનાવવા માટે આપણે એક બાઉલમાં ત્રણ ચમચી જેટલા ચોખા લઈ લેશું. તમે બે ચમચીથી પણ ખીર બનાવી શકો છો. તમે અહીંયા જીરાસર કે પછી કમોદ ખીચડિયા ચોખાનો ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા જીરાસર ખીચડીના ચોખા લીધા છે. હવે આ ચોખાને આપણે પાણીથી સારી રીતે ધોઈ લેશું. ચોખાને પાણીથી ધોવાથી ચોખાની અંદર જે સેપટ હોય તે દૂર થઈ જાય. અને હવે ચોખાને બરાબર ધોઈને નિતારી લઈશું. હવે ફરીથી આપણે ચોખામાં બીજું પાણી નાખીને ચોખાને સારી રીતે ધોઈ લઈશું અને પાણીને નિતારી લઈશું. ચોખામાંથી પાણી નિતાર્યા પછી ચોખા ડૂબે એટલું આપણે પાણી ઉમેરી દઈશું અને ચોખાને અડધો કલાક માટે પલાળવા દઈશું. તો આ રીતે ચોખા થોડીવાર પાણીમાં પલાળવાથી જ્યારે તમે ખીરમાં ચોખા ઉમેરો તો ચોખા એકદમ આસાનીથી બફાઈ જાય છે. હવે મેં અહીંયા થોડા ડ્રાયફ્રૂટ લીધા છે, જેમાં ત્રણ ચમચી જેટલા કાજુના ટુકડા, ત્રણ ચમચી જેટલા બદામના ટુકડા અને ત્રણ ચમચી જેટલા પિસ્તાના ટુકડા કટ કરીને લીધા છે. હવે આને આપણે શેકવાના છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને ગેસ ઉપર એક કઢાઈ મૂકી દઈશું. હવે કઢાઈમાં એક ચમચી જેટલું આપણે ઘી ઉમેરી દઈશું. હવે ઘીમાં કટ કરેલા બધા ડ્રાયફ્રૂટને ઉમેરી દઈશું અને એકદમ ધીમા તાપે થોડીવાર માટે શેકી લઈશું. અહીંયા આપણે ડ્રાયફ્રૂટને વધારે નથી શેકવાના, તો બે મિનિટ માટે આપણે બધા ડ્રાયફ્રૂટને શેકી લઈશું. તો આવી રીતે થોડા ડ્રાયફ્રૂટ શેકીને નાખવાથી ખીરનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. તો બે મિનિટ પછી આપણા ડ્રાયફ્રૂટ એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે. હવે આપણે આ ડ્રાયફ્રૂટને એક ડીશમાં લઈ લઈશું.
હવે આપણે ખીર બનાવવા માટે ગેસ ચાલુ કરીને ગેસ ઉપર જાડા તળિયાવાળી કઢાઈ મૂકી દઈશું અને હવે આ કઢાઈમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું અને પાણીને આપણે કઢાઈમાં આવી રીતે ગોળ ફેરવી લઈશું. તો આવી રીતે પાણી ઉમેરવાથી ખીર તળિયે ચોંટશે પણ નહીં. અને જો તમારે પાણી ન ઉમેરવું હોય તો તમે એક ચમચી જેટલું ઘી કઢાઈ ફરતે લગાવી દેશો તો પણ તમારી ખીર તળિયે ચોંટશે પણ નહીં. તો મેં અહીંયા અડધો લીટર જેવું ફૂલ ફેટવાળું અમૂલનું ગોળ દૂધ લીધું છે. હવે આપણે અડધા લીટર જેટલું ફૂલ ફેટવાળું દૂધને કઢાઈમાં ઉમેરી દઈશું અને દૂધને આપણે મીડિયમ ગેસ ઉપર ગરમ થવા દઈશું અને દૂધમાં એક ઉભરો આવવા દઈશું. અહીંયા પાંચથી સાત મિનિટમાં દૂધ આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તમે જોઈ શકો છો દૂધમાં આ રીતે બબલ્સ પણ આવવા લાગ્યા છે અને એક ઉભરો પણ આવી ગયો છે. હવે આપણે ગેસને મીડિયમ કરી દઈશું. તો આ રીતનું સરસ દૂધ ઉકળી જાય એટલે આપણે જે ચોખા પલાળીને રાખ્યા હતા એમાંથી બધું પાણી નિતારીને આપણે બધા ચોખાને દૂધમાં ઉમેરી દઈશું. ચોખાને દૂધમાં ઉમેરીને ચોખાને દૂધ સાથે બરાબર મિક્સ કરી લઈશું અને ગેસને આપણે મીડિયમ જ રાખીશું અને એકદમ સરસ ચોખાનો દાણો બફાઈ જાય ત્યાં સુધી ખીરને આપણે ઉકળવા દઈશું અને હલાવતા રહીશું. થોડી થોડી વારે આપણે ખીરને આ રીતે કઢાઈની સાઈડમાંથી મલાઈને ઉખાડતા જઈશું અને દૂધ સાથે સારી રીતે મિક્સ કરતા જઈશું. તમારે ખીરની ઉપર મલાઈ નથી થવા દેવાની અને સાઈડમાંથી જે મલાઈ બની હોય તેને આ રીતે અલગ કરતું જવાનું છે અને દૂધ સાથે સારી રીતે મિક્સ કરતું જવાનું છે, એટલે તમારી ખીર એકદમ ક્રીમી બનશે અને ખીરમાંથી એક ખૂબ જ સરસ ક્રીમી ક્રીમી ટેસ્ટ આવશે. ખીરમાં ચોખાનો દાણો બફાય ત્યાં સુધી આપણે ખીરને ઉકળવા દઈશું. તો આ રીતે આપણે કઢાઈની સાઈડમાંથી મલાઈને ઉખાડતા જઈશું અને દૂધ સાથે સારી રીતે મલાઈને મિક્સ કરતા જઈશું. ખીર બરાબર થઈ છે કે નહીં તમે તેને ચેક કરવા માટે તમે ખીરને આ રીતે ચમચાથી નીચે કરો તો દૂધ અને ચોખા બંને એકસાથે નીચે પડવા જોઈએ. તો તમે જોઈ શકો છો કે ચમચામાંથી દૂધ નીચે પડી જાય છે અને ચમચામાં ચોખા રહી જાય છે. તો હજી બંને અલગ અલગ છે. આપણે ચોખાનો દાણો ચેક કરીએ તો ચોખાનો દાણો થોડોક હજી કડક છે. તો હજી આપણે આ ખીરને આઠથી દસ મિનિટ માટે ઉકળવા દઈશું.
ખીર તળિયે બેસી ન જાય એ સિવાય તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે ચોખાનો દાણો એકદમ બફાઈ જાય પછી જ તમારે ખાંડ ઉમેરવાની છે. આઠથી દસ મિનિટ પછી આપણે ખીરને ફરીથી ચેક કરીશું. તમે ખીરને આ રીતે ચમચામાં નીચે કરો તો દૂધ અને ચોખા બંને એકસાથે કઢાઈમાં પડી જાય છે, એટલે કે ચોખા દૂધ સાથે સારી રીતે ભળી ગયા છે. તો તમે જોઈ શકો છો કે ખીર અહીંયા એકદમ થીક થઈ ગઈ છે. તો આપણો ચોખાનો દાણો બફાઈ ગયો છે કે નહીં તે આપણે ચેક કરી લઈએ. તો અહીંયા આપણો ચોખાનો એકદમ સરસ દાણો બફાઈ ગયો છે અને એકદમ સરસ ગળી પણ ગયો છે. તો હવે આપણે આમાં ખાંડ ઉમેરીશું. તો હવે આપણે ચાર ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડ ઉમેરી શકો છો. ખાંડ ઉમેર્યા પછી આપણે ખાંડને ખીર સાથે બરાબર મિક્સ કરી લઈશું. બેથી ત્રણ મિનિટ પછી ખીરમાં ખાંડ સરસ રીતે ઓગળી ગઈ છે અને ખાંડનું જે પાણી થયું છે તે પણ બળી ગયું છે. હવે આપણે ખીરમાં શેકેલા બધા ડ્રાયફ્રૂટને ઉમેરી દઈશું અને બે મિનિટ માટે ખીરને ઉકળવા દઈશું. બે મિનિટ પછી આપણે થોડોક એલચીનો પાવડર ઉમેરીને એલચીના પાવડરને ખીર સાથે સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. ડ્રાયફ્રૂટ અને એલચીનો પાવડર તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો કરી શકો છો. ડ્રાયફ્રૂટ સરસ રીતે ખીરમાં મિક્સ થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે ખીર એકદમ સરસ ઘટ થઈ ગઈ છે અને એકદમ સરસ ઉકળી પણ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને કઢાઈને નીચે ઉતારી લઈશું. તો હવે તૈયાર થયેલી ખીરને આપણે બીજા વાસણમાં લઈ લઈશું. અત્યારે આ ખીર ખૂબ જ ગરમ છે, તો તમારે ચમચાથી આ રીતે હલાવતું રહેવાનું છે એટલે ઉપરની સાઈડ મલાઈ ન જામે. તો વીસથી પચીસ મિનિટ પછી આપણી ખીર એકદમ સરસ ઠરી ગઈ છે. તો આપણી ખીર એકદમ સરસ રીતે ઠરી ગઈ છે. હવે આપણે આ ખીરને એક બાઉલમાં સર્વ કરીશું. આ ખીરને આપણે ઉપરથી બદામ, કાજુ અને પિસ્તાથી ગાર્નિશ કરી દઈશું.
આ ખીર ગરમ અને ઠંડી બંને ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો તમે આ રીતે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ ખીર બહુ ટેસ્ટી અને બનાવવી પણ એકદમ આસાન છે. તો તૈયાર છે એકદમ સરસ ક્રીમી, ઘટ અને ટેસ્ટી એવી ચોખાની ખીર. જો તમને મારી આજની આ ખીરની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને હાઈપ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.